શકો છો મિત્રો, આ બધા બાટલા છે એ અમારે હવે કાઢ નાખવા પડશે, કેમ કે ગિરનારમાં આવું એલાઉ છે જ નહીં. જો આ ઠંડા પીણા છે ને એવો કાર્ડ લખાવતા છે. હા જુઓ, અહીંયા બધા પ્લાસ્ટિક છે ને આમાં નાખે છે ને આ બધા જ નાખી દે નીચે, નાખી દે એટલે નાખી દે. હા, એટલે <laughs> એમાં જે બી પ્લાસ્ટિક છે ને તે બધું કાઢ નાખ્યું મિત્રો.
એટલે પાણીનો ટહું કાઢો ભાઈ.
આનો અંદર માથું લઈ લે, માથું લઈ લે ને અંદર. તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે.
પેલી આખી નાખી બોટલ નાખી દીધી થમ્સઅપ.
<laughs> ચોકી ગયો બિચારો પોયરો, બિચારો પોયરો ચોકી ગયા. જો આ કેટલો સારું છે. ચાલો દર્શન કરી લે મહાદેવના. જોઈ શકો છો મિત્રો, અમે અહીંયા દામોકુંડ મરઘી કુંડ કેવી રીતે પાણી આવતું હશે અંદર? હો, ભોલેનાથ તો જો આટલે દૂર આટલા શાંતિથી બેઠેલા છે ભોલેનાથજી. હા, એ જો તો જોઈ શકો છો મિત્રો, અહીં ગાડી ડામ આ કુંડ છે. આ કુંડ અહીં લખ્યો છે, જો પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે તથા કોઈ પણ પ્રકારનો પારદર્શી નાખવું નહીં. જો શ્રી ગણેશજી છે, માતાજી છે, પણ મને નહીં ખબર.
તો નથી નતો ઓલો કે એમ બેહાડો, એમ થોડો કોઈ બેહાડો.
હા,
અમે ગયા વર્ષે બધું મને ફેરવી લાવેલા નરસિંહ મહેતાના ચોળો, પછી શમશાન ભૂમિ, અમે બધું ફેરવી આવેલા. બધું ના હોય રિક્ષામાં ફેરવીને બધું જોઈને પછી આ બાજુ મંદિર.
પેલા કઈ ગયા?
પેલા એ તો
હા હા, વળતા આવે, વળતા.
હા હા એ ભરાય ને એટલે કહેવાનું અમે જોવા આવ્યા તો પછી ફરીને જ જઈએ, જેમ તેમ જ નથી એવું કહેવાનું.
એવું નથી, ફરવાનો સવાલ નથી. આપણે આઈડી એમ કે ઉપર ડોક્ટર પર આઈડી જરા કરી દેતા આવે. ખાવું પણ શું કામ કરે તો કોઈ આઈડી બરાબર છે, એમ ખોટા વાત કરે.
એ અમારા પેલા ગ્રુપ આયોજનમાં જરાક ગડબડ કરતા છે એમ, એટલે
ફરવાના આયોજનમાં ભાઈ ગડબડ કરે છે એ લોકો, એટલા એટલા માટે અમારે કેવું પડે.
એટલે તે ચર્ચા ચાલતી છે અમારી. અમે અમે તે મુદ્દા પર વાત કરતા છે.
એવું આને પાછું ના
દોડવા ચાલ્યો છે, પસીનો પસીનો થઈ ગયેલો છે યાર, રનિંગ કરવા રનિંગ.
આ ગાયત્રી શક્તિ.
તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. એ જોઈ શકો છો મસ્ત માટે. હું કે આવી રીતના રસ્તે જ ઊભી રાખે ને તો આપણું થઈ જતે એમ. મોટો પપ્પો ટેન્શનમાં આવી ગયેલો. ના રે, કાંથી કેન્સલ, આપણે છ દિવસનો. ચાલો પછી ચર્ચા કરું, અત્યારે ત્યાં ઉપર કાઢું છે ને, જોઈ શકો છો. ચાલો તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી ગયા છે ગિરનાર ક્ષેત્ર આપણી. ચાલો તો જોઈ તો જોઈ શકો છો. ચાલો અહીં બી ફટાફટ દર્શન કરીને નાહી ગયા આપણે. તો જોઈ શકો છો. ચાલો આ બાજુથી દર્શન. આ કુંડ છે, જો આ પાણી અહીંથી એમ જાય છે, જો ત્યાં જાય છે. હા, વળી મંદિર ઉપર જવું જ પડે ને. હું હું તો વિડીયો કરું. હા, ઘી ને ચાલે. આયરું તો મેન છે, તો પછી આટલે તો થઈ દેવું કે મેં.
ના કહી દે નહીં જતા ભાઈ તે.
હા,
એટલે આપણે એનું કેલું નહીં માયના એટલે અકરા કરશે. એનું કેલું આપણે માની જતા ને.
કેટલું હામાં સારું લાગે છે પિયા, મંદિર કેટલું સારું લાગે. ચાલાનું અહીંયા છે, ચાલાનું
એવો એટલે એનું કેલું નહીં માયના ને એટલે અકરા.
ગુફા છે એવું ક્યાંય નહીં. હા, અહીંયા જો સીમા ગુફા, એટલે ગુફા તો નહીં પણ આવું જ પાણીનું જ કુંડ છે, જો મોટું મસ્ત છે કે
એ હે વાવ છે વાવ.
વાવ કે પેલાની.
ચાલો ચાલો.
ચાલો મોડું થાય, જોઈ શકો છો. ચાલો એ જો નહીં ગયો, બસ અહીંયા આટલું જ છે. તો મિત્રો આ ફર લીધું, બહુ નહીં ફરવો, શાંતિથી હોય નહીં તો કેવું, તો બધું ફરાય આપણાથી. અહીંથી હું ખાલી ઉતાર લે, ઉતરો, હું આવ્યો હાલી. તો જોઈ શકો મિત્રો. ચાલો હવે નીચે જઈએ. ચાલો તો જોઈ શકો છો મિત્રો. ચાલો હવે અમે જઈ રહ્યા છે. અમારો ટૂર પતી ગયો. સાદો સિમ્પલ ટૂર હતો અમારા લોકોને. બહુ જ બહુ જ ઝડપી દર્શન કરી લીધા. હા, હાનું આવે છે આમ શું હે? જોઈ શકો છો મિત્રો, આ નાઇટ જુનાગઢમાં છે અમે. તો જોઈ શકો છો આ માર્કેટમાં અમે ફરી રહ્યા છે અહીંયા છે અને સરસ મજાના મંદિરે દર્શન પણ અમે કરી લીધેલા હતા. ચાલ હવે ખાવા જ બેહવાના છે આપણે. તો જોઈ શકો છો અહીં શંખ વેચવા વાળો છે. આ અન્નપૂર્ણ ક્ષેત્ર છે, અહીંયા જમવા જવાના છે ને આખું આ માર્કેટ છે મિત્રો, જોઈ શકો છો તમે ઠેઠ લગીનું. હવે અમે છે ને મિત્રો કંઈ લેવું હતું પણ કંઈ ખ્યાલ નહીં આવતો કે હું લઈએ ને હું નહીં. તો આ રીતના છે માર્કેટ બધી, જોઈ શકો. હું તમને માર્કેટ બતાવું. અહીં બધું થેલા, બંગડીઓ ને બધું જાત જાતનું મળે છે. તો જોઈ શકો છો બધા ખરીદારી કરતા જ છે. આપણે બસ પાસે જતા રહીએ આવે. હા કેવું? તો જોઈ શકો છો મિત્રો, આટલી જગ્યાએ બધું મળે છે. શકો છો મિત્રો, મેં લીંબુ સોડા બનાવડાવી. બહુ બધી જગ્યાએ ફર્યો પછી મને લીંબુ સોડા મળી, બાકી મને મળી નહીં. તો આવું બધું છે, જોઈ શકો છો. મને એવું કે લીંબુ પાણી અમારી સાઈડ પીએ તેવી રીતના મળી જશે, પણ નહીં મળી. તો આ ગલીમાંથી આપણે જતા રહીએ. તો એવું બધું છે. બોટલ મળી ગઈ. જો ગિરનાર છે ત્યાં ગાડી. જો અમે જૂનાગઢમાં જ છે મિત્રો, પણ હવે નીકળી જવાના છે. આ લીંબુ પાણી ખોદવા સારું નીકળેલો મેં એકલો એકલો. જો કેટલી જોરદાર બજાર, લાઇટ લાઇટ લાઇટ.
तो हेलो दोस्तों, हेलो दोस्तों, नमस्ते, प्रणाम। मैं आपका दोस्त रंजीत आप सभी का स्वागत करता हूं। તો તમે જોઈ શકો છો મિત્રો, સ્વાગત કરી નાખ્યું છે. તો અહીં એક સરસ મજાનું મંદિર છે. અહીંયા જ અમે નાયા ધોયા અને આ બધી જગ્યા હતી, બધી હોટલ, હોટલ તો નહીં કહેવાય, રૂમો હતી, એમાં અમે નાયા ધોયા. અને આ રીતના એરિયો છે, જોઈ શકો છો. એક સરસ મજાનું શિવજીનું, મહાદેવજીનું મંદિર છે આટલે ગાડી, અને ત્યાં હનુમાન દાદાનું મંદિર છે. તો રહેજો મન. તો ચાલો હવે આજે અમે જવાના છે દ્વારકા. તો દ્વારકા જવું અત્યારે તૈયારી છે દ્વારકા જવાની. તો કંઈ વાંધો નહીં, વિડીયો માટે બનેલા રહેજો, ખૂબ જ મજા આવશે આજના બ્લોગ વિડીયોમાં. મેં વિડીયો સ્ટાર્ટ તો કરી દીધું છે. જોઈ શકો હનુમાન દાદાનું મંદિર છે એટલે ગાડી.